જય મા મોવા. આપણી સવાર થઈ ગઈ છે. હવે જોઈએ વિશાલભાઈને આવનારા છે એટલે આપણે જશું કડિયા દ્રોહ. નાચીએ ને તો વિશાલભાઈને ફાઇનલ આવી ગયા છે. રોજ કહેતા હતા કે ભાઈ વિશાલભાઈ સાથે રહ્યો, વિશાલભાઈ સાથે રહ્યો.
કેમ છે?
વિશાલભાઈ કેમ છે?
આનંદ. હમણાં ભાઈ વરસાદ તારી બાજુ એવો પડે, માન માન ભેગા થાય ને કે વધારે પૂર આવી જાય.
હવે પહેલો જ આપણે આપણા ગામનું ખેતા બાપાનું મંદિર, એને દર્શન કરી લઈએ.
મંદિર આવ્યા નહીં, એકલા દર્શન કરીએ, તમે લોકેશન જો.
બાપુજી આવે છે. કેમ છે બાપુજી?
મોજ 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 મોજ.
મોજ છે ને? હા, તો જોઈએ હવે ભાઈ આપણે ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ વિશાલભાઈને આગળ.
આજે આપણે રખડવાનું છે ભુજ.
હવે ખારી ભાત બનાવશું આગળ ક્યાંક.
હા, આગળ કઈક કેમ્પ નાખવાનો હોય આપણે કેમ્પ.
આ આપણા આ આપણા ગામનું લોકેશન, ખેતા બાપાનું મંદિર. કોઈ બી ભાઈ આવે તો આપણે ફોન કરજો ભાઈ. તો આવી રીતના અમારા ગામનો નજારો આવે છે. કોઈ દી આપણે વીડિયો નથી નાખ્યો, પણ આપણે વિશાલભાઈ આવ્યા આજે ફરવા એટલે આપણે વીડિયો નાખી દઈએ. આ આપણા હનુમાન બાપા, આ પાણીનો ભરાવો ચાલે છે ભેગા ફરવા.
કપિલાજી કેસરિયા.
ભાઈ તો આવડો પાણી તળાવમાં ભરાઈ ગયો છે.
અને આ મને માળે.
હનુમાન દાદા વચમાં છે. બાવન ફૂટ છે લાંબી મૂર્તિ, બાવન ફૂટ.
રેડી.
ભાઈ તો આવી રીતના બધી મૂર્તિઓ છે અંદર ભગવાનની, બધા ભગવાનની છે. તો ભાઈ આપણે મોરજર પાસે પહોંચ્યા છીએ. કૂતરા આવે છે ઘણા, ત્યાં આપણે નાખીએ બિસ્કીટ.
હાલો, આવી
વિશાલભાઈને કીધું ને અહીંયા કૂતરા ઘણા હશે આ બાજુ. શું એક બાપો આપણે વડીલ હતા એ દેવા આવતા, એટલે બિચારા કૂતરા ફોર વ્હીલ જોઈને ઊભા થઈ જાય વાડીઓ માથેથી.
હાલો તો
હાલશો?
ફેરવતા આવો. તમને ફેરવતો આવું થોડો, તમને થોડા ફેરવતો આવું થોડા.
મને મને લઈ હાલશો ને? જો તો ભાઈ અહીંયા કૂતરા જો એક સાઈડે જ આવી જાય છે ફોર વ્હીલમાં.
તારી બાજુ ઢગલો કરી, તારી બાજુ થોડા ઢગલો કરી. એટલે અહીં જેવું છે કે આ એટલા ખાઈને પછી અહીંયા બધા. હા,
એવા જ કૂતરા જોવેલા છે કે ફોર વ્હીલ જોવે ને એની પાછળ પાછળ આવે. તો ભાઈ આપણે બદલીવાળી ગંગાજી આવી ગયા છે વિશાલભાઈને.
આ કઈ હે બદલી વાળી ગંગાજી ભાઈ.
બદલીવાળી ગંગાજી.
આ ઓલી બાજુ પાણી જો તમે, નદીનો વ્યૂ
ઓ નદી જાય છે ફૂલ. ભાઈ સાપ, એ સાપ જાય નીચે, ડગે ડગે.
જંગલ એરિયો આપણે કઈ શકીએ.
એ તો બદલીવાળી ગંગાજી નદી ફૂલ જાય છે, જુઓ આ ગંગાજી બદલીવાળી.
અહીંયાથી આમ મોરબી બાજુ જવાનું અંદર, અહીંયા છે. એ આપણે પાછા રણમાં એકાદો ડુંગર બુંગર નો હારો સીન આવે.
ના, આજે આગળથી લઈ લેશું ભાઈ. તો આપણે અહીંયા મખણાથી પહેલાં કિલોમીટર એક ડુંગર આવે છે, ત્યાં ઊભા રહીએ, જોઈએ હવે મખણા
ઓ મખણા હવે ભાઈ કેરલા જેવી લોકેશન છે, કઈ ઘટે નહીં.
છે ને, મજા આવે છે ને? હજી આ આગળ આવે તમને ફરાવીએ.
જોઈએ આપણે કેરલામાં આવી ગયા છે અત્યારે, એ ફિલિંગ આવે. જો કોક કોક છાંટા ચાલુ છે, ઓલો એ વાં ચડી ગયો છે. અને બાકી આ રોડ ઉપર કોઈ આવે નહીં ભાઈ. એક શું કહેવાય, કંઈક કંઈક અડધી કલાકે પોણી કલાકે મોટરસાયકલ નીકળે. બાકી આપણે એમ કહી શકીએ કે એક નંબરનો કેરલા બાજુનો જ એરિયો આપણે કહી શકીએ કે જંગલ વિસ્તાર છે જોવામાં.
વરસાદ છે એટલે નહીં તો ન પડે.
તું અહીંયા કેમ ઊભો? ત્યાંથી
તો ભાઈ વિશાલભાઈને આપણે ગાડી રાખીએ સાઈડમાં. હવે ક્યાંક તંબુ બંબુ તાણીએ.
તંબુ તાણીએ, ઘર બનાવીએ, ઘર ઘર બનાવીએ.
તંબુ ઘર બનાવશું શું
ક્યાં ક્યાં હતો?
ભાઈ? તો તંબુ ખોલે વિશાલભાઈ. હવે જોઈએ કેટલા જણા આવીએ છીએ. કેટલા? ત્રણ ને ત્રણ છ સાત જણા છીએ. સાત જણા આવી જશું તંબુમાં?
જેટલા આવીએ એટલા તો બેસી જાઉં,
ના, પછી વરસાદમાં કોણ બેસે અહીંયા?
બધા આવી જાઉં, મજા કરો ને. મૂકી દે હેઠે.
વિશાલભાઈની ઝડપ બહુ હો ભાઈ, બે મિનિટમાં તંબુ તા
તંબુનું મોટું કેમનું છે?
મોઢું તો બતાવો, અમે જોઈએ તો ખરા તંબુનું મોઢું.
આમ રાખી.
એ
ઓકે
ઓકે ઓકે.
એટલે આના ચાર
હવા શું મારીએ હવે જંગલમાં? જુઓ બકાલાને બધા ફગાડ નાખે ભાઈ. આપણે કારીગર તેડી આવ્યા હતા પણ હવે કાંઈ ન થાય. હવે આપણે શું પૈસા દે તો કારીગર ન મળે એટલે આ ભાઈને તેડી આવ્યા હતા.
એ ભગત નવરા બે આમ લહણ ફોલો.
આમાં એટલું જ પાણી નાખ્યું મામા.
ઘણું
ના ના, ખપતે તો પણ પાછું ચોખા નહીં અમારે. ટોપિયું આખું ઠેકી ભરી દો.
અહીંયા મૂકી દે.
હા, ચોખા વધી પડશે. એ તો વાત છે, આપણે બે જણા હોય તો કેટલા ચોખા આપણે?
પડી જાય એટલું નાખ્યું, જેલામાં જવું છું.
નાખો મીઠું નાખો.
હવે બસ હવે
આ બધા ચાવ ચોખાને હલાવે ભાઈ, ખીચડો થઈ રહેશે. સાચી વાત ને?
તો સલવું સલવું છે, હલાવો.
આ યાર આમ કેમ તમે કરો યાર?
આ ફીણા ઉપર આવ્યા, આ ફીણા એમને એમ રહી જાય ને ચોખા ઠેકલો થઈ રહ્યો
જંગલમાં જંગલમાં યાર તમે આવી રીતના યાર. હા, ફીણા જ રહી જાય.
તો ચોખા હેઠે પડી જાય તો વીણીને ખાવું.
હવે આને અલગ અલગ કરી નાખી, બે પકાવી ચોખાની ગોળે.
થોડું કાઢ્યું નાખ દો હળદી ચટણી મીઠું ઉતારી નાખો ચોખા મને પાકો ચટણી.
આ બાજુ કોટલીની શાંતિ છે.
ઈ પોટ
એ નહીં
યા તમે આવી રીતના રમત ન કરો ભલા, અમે વિડીયામાં તમારે નાખી દેશું ભલા, તમે આવી રીતના રમત ન
નાખવો હોય તો મને નાખજો, મને કઈ ફેર નથી પડતો.
હે આવે આ મેડમ તમે આ તમે એકલા એકલા ખાવા પડે
આમાં નાખો. શું પોઝિશન છે આમાં? ના ના, એ કઈ ના થાય, એ ટાઢી જ છે બધું હાવ નિરાંતે.
કીધી એટલે હું બેસી ગયા ભાઈ.
ખાઈ લીધું અટાણે તો આપણે હજી નાખી અડધો
હજી આપણે હજી તૈયાર કરીએ છીએ ભાઈ.
એ હજી મી બટકું નથી ભર્યું,
ઓ ભાઈ બટકું ભરી લીધું છે. ઓ ભાઈ હા બટકું ભરી લીધું છે.
નથી ભર્યું. હું આવું પાછો ખાવા.
ના હવે નહીં આવવાનું અહીંયા
શું રાખો હે? અરે સિંગ સિંગરમાં ઓલી રસો છે ને પછી
ભાઈ. આપણે ડાઇનિંગ ટેબલ બનાવી છે અહીંયા. વિશાલભાઈ કા
હો ડાઇનિંગ ટેબલ છે રેડી, આવી જ જાઓ કયો કારણ કે હમણાં પાછા ઓલા આવશે ટોપડી
રેડી છે ને? હલો જલ્દી જલ્દી
નીકળ્યો નખર્યો હતો બે બેન થઈ ગયું.
ભાઈ. હવે આપણો કાર્યક્રમ છે પૂરો કાં વિશાલભાઈ? ફિનિશ
મડારીનો ઘેર પૂરો.
મદાન ખેલ પૂરો.
ઓલો એક ઉકળો આપણે નહીં
ઊભા રહ્યો તા, જલ્દી ઊભા રહ્યો જલ્દી
ઉભા રહ્યો. હાલ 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 ઉઠા. આઈ જા કાકા.
આખે આખો લે લેજો.
બસ બસ હેઠો ના ઉતર.
ભાઈ. વરસાદનો માહોલ છે ભાઈ, વિશાલભાઈ ને રહી ગયા છે.
ભાઈ આપણે ઓલો કળતરો કળતરો ધોધ જોવા આવ્યા હતા ભુજનો, પણ આજે લગભગ સો કિલોમીટરનો ડિસ્ટન્સ છે. કયું ના અમે હાલી અને હજી આ ખૂટ્યો નથી. ઓલી ફેર હમણાં તમને થોડીક વાર પહેલા ભાગ બતાવ્યો હતો ને આગળનો તો અહીંથી બે કિલોમીટરનો, અટાણે આ ક્રોસ થાય એમ નથી. તો આમાં ખાલી ખાલી જોખમ લેવો એના કરતા અત્યારે પાછું અહીંયાથી આમ જવું સારું, કારણ કે આપણે છ કિલોમીટર અંદર જંગલમાં હાલીને આવ્યા અહીંયા અને વરસાદ ચાલુ છે. તો આપણા ભાઈમાં ઊભા છે પણ આમાં ક્યાંથી ક્રોસિંગ થાય એમ નથી. તો આવા અખતરા કરવા અત્યારે નહીં ટૂંકમાં, કારણ કે હવે વરસાદનું કાંઈ નક્કી નથી, પાણી બધું ઉપરથી વધતું જાય છે એટલે અહીંથી ફટાફટ ભાગીએ ઘરે. ટૂંકમાં આપણે ગાડીએ પહોંચ્યા ગાડીએ.
તો ભાઈ વરસાદ ચાલુ છે ને ધોધ ચાલુ છે.
ઓહો
જોઈએ હવે આ ફૂલ પાણી જાય છે અહીંયાથી. આ ક્યાં હતા તમે? આવો આવો આવો.
આ કેમેરો ફેરવી નાખજો.
તો આવી રીતના કડિયાદરોમાં ધોધ ચાલુ છે, આગળ જઈ શકતા નથી. શું છે કે વરસાદ બહુ ચાલુ છે એટલે આપણે અહીંયા નદી આવી ગઈ છે. આપણે જોઈએ હવે
ફેરો. તો ભાઈ આપણે આ બાજુની સાઈડ પાછા આવતા રહ્યા છે. આ તમે જો આ આપણે પેલો ધોધ છે, એમાંથી અત્યારે નીકળાય એવી સિચ્યુએશન નથી. આમ આ બાજુ તમે જોવો ને તો, પણ આપણે આવ્યા અહીં જો અહીંયા એક ઝીણકોક ધોધ છે, પાણી તાજું આવે એટલે પીવાની એક અહીંયા મોટો છે એટલે, પણ અહીંયા તો ગરાય એવી સિચ્યુએશન નથી.
ફૂલ નદી છે.
એ વાં આવેલા છે અને આ તમે પાણા જો જો અહીંયા સુધી ભાઈ આના લેવલમાં પાણા ટૂંકમાં પાણી આવી જાય. અહીંયા પણ આવે ને આને આના લેવલમાં હા, ત્યાં સુધી જેના લેવલમાં જોઈ કડી છે ત્યાં સુધી.
ત્યાં નહીં જાણી આવે. આ કદી આવે.
અને ભાઈ આપણા નસીબ માઠા કે વરસાદ ચાલુ છે એના હિસાબે આપણે મેન ધોધે પહોંચી ના ગયા. નાની મોટી દસ થી બાર આપણે આવીને આવી આ નગીન વાયન ચલાન જણા જોવા મળ્યા છે. તો ઓલો ધોધ આપણે કઈ જોવા મળશે નો આઈડિયા. અત્યારે પાછો આમે વરસાદ ફૂલ ચાલુ છે. હવે પેલા આપણે અહીંયા પીએ મસ્ત પાણી અને હાલો તમને દેખાડો નાનકડો ધોધ દેખાડો. હાલો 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 હાલો. બિસ્લેરી નું કાંઈ ના આવે.
કઈ ના આવે. આ ભેગા પૈયા ત્યાં ગયો.
હા
આ મામ આ મામુ પાછળ રહી ગયા.
હા મામુ ધ્યાન રાખજો, બાકી જા બાવેડા બાવેડા બધું ફળી ગયેલો, એટલે હાલવામાં ખાસ ધ્યાન રાખવાનું. આની પર ચાલતો રહેજે.
હાલો, અહીં ખાડો ઊંડો છે.
હા ભાઈ, ઓ ભાઈ, હા ઓલી ઓલી બાજુ જો.
અહીંયા આવો અહીં.
ઓહો,
ત્યાં મગર આવ્યો.
હા હાવ તાજું પ્યોર પાણી આવે છે.
એ મગર આવ્યો, મગર મગર આવ્યો,
આ મગર આવ્યો ભાઈ, મગર.
મગર આવ્યો, મગર.
ફૂલ તાજું પાણી આવે ભાઈ, બિસ્લેરી નું ખાસ.
એવી હે મારી ટાલ.
અરે સ્ટાઇલમાં કઈ ઘટે નહીં, સ્ટાઇલમાં તો ધોધ પડે, ધોધ ઉભા જો, ધોધ નાખો ઢાલમાં.
આ હા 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 હા.
હા હા, ઓલી બાજુ પાછળ મોટો ધોધ છે, જોજો ધોધમાં ફોન ના આવી જાય. સંદીપ ઉભો રે, આનો હાથ પકડજો.
તો આવી રીતના પાણી ચાલુ છે. બે ત્રણ નદીઓ આપણે પાર કરી આવ્યા છીએ. વરસાદ હમણાં થઈ ગયો છે બંધ. હવે જોઈએ આગળ જઈએ કડિયાદ્રો બાજુ. ભાઈ તો અહીંયા આપણે આગળ જતા હતા એટલે આ નદી આવી ગઈ છે, એટલે હવે આપણે વળી અહીંયાથી બીજે રસ્તે જઈએ છીએ. આમે જે રસ્તો દેખાય ત્યાંથી જવાનું છે, પણ નદી ફૂલ આવી ગઈ એટલે આપણાથી કાંઈ ન થાય. ભાઈ તો આપણે ગાડીઓને પહોંચી આવ્યા છીએ. વરસાદ હતો ફૂલ, એટલે અત્યારે પાણી હજી ફૂલ ચાલુ છે. ગલુડિયો આવ્યું, જોઈએ એને બિસ્કિટ આપીએ.